દુનિયા આજે એકવીસમી સદીમાં વિહાર કરે છે. વિજ્ઞાન ટેકનોલોજીનો યુગ છે. સુનિતા વિલિયમ્સ છે જે વહેલી પરોઢે પૃથ્વીની અંદર આગમન કરવાની છે, તેની તૈયારીઓ થાય છે, ત્યારે પણ ભારતની અંદર અંધશ્રદ્ધાએ માજા મૂકી છે. દરરોજ એક પછી એક નવા ખિસ્સા બને છે. ભુવા, ભારાડી, મુંજાવરો, ફકીરો, એન કે રીતે ચમત્કારિકો, તાંત્રિકો લોકોને શારીરિક, માનસિક, આર્થિક લૂંટ ચલાવે છે, બરબાદી તરફ લઈ જાય છે. તેવો જ એક કિસ્સો Rajkot ના એક નર્સ છે કે જેમને ભુવા સાથે બિનઅધિકૃત રીતે રહેતી હતી અને તેનું ગઈકાલના રોજ અવસાન થયું છે. તેના પિતા ધીરજભાઈનો આક્ષેપ છે કે આ દીકરી કોમલ છે જે નર્સિંગનું કામ ભણતી હતી કે તેનું મૃત્યુ છે કેતન સાગઠિયા ભુવાના મોહ માયા જાળની અંદર અને એના પિતાનું મૃત્યુ થઈ જશે, ધનવાન થઈ જશે, રૂપિયાનો વરસાદ થઈ છે, આવી લાલચની અંદર, આવી ભ્રમની અંદર આવી અને કોમલે એની સાથે રહેતી હતી. એકાએક આઠ માસ પૂર્વે પણ આ કોમલે ઝેરી પદાર્થ પી લીધો હતો, માંડ માંડ જીવન પાછું મળ્યું હતું. ત્યારે તેરમીના રોજ પાછું કોમલે ઝેરી પદાર્થ પી પી લેતા હોસ્પિટલના બિછાને પડી હતી અને ગઈકાલે તેને મોત મળ્યું છે. તેમાં પિતા અને પરિવારનો આક્ષેપ છે કે આ ભુવાના કેતનના કારણે મારી દીકરીનું મોત થયું છે, તેને ઝેરી પદાર્થ પીવડાવી દીધો છે. જે હોય તે સત્ય હકીકત તો પોલીસ રિપોર્ટમાં, ફોરેન્સિક રિપોર્ટમાં આવવાનો છે, પરંતુ આપણે હવે જાગવાની જરૂર છે. Rajkotમાં બે કિસ્સા બન્યા. ગઈકાલના મેટોડા ખાતે ભુવાએ મોજાની અંદર એક ગરીબ પરિવારને છીનભીન કરી નાખ્યો અને વ્યાજના ચક્કરમાં ફસાવેલ હતો. vigyan jatha એનો પર્દાફાશ કર્યો. તેઓ સ્મશાનમાં વિધિ વિધાન કરતા હતા. આવું જુદી જુદી રીત અજમાવી લોકોને પ્રભાવિત કરી અને એક લાખ રૂપિયાની ફી વસૂલતા હતા. હવે આપણે જાગીએ. ક્યાં સુધી આવા ધૂતરાઓની દુકાનમાં આપણે જશું? આપણે આવી દુકાનોમાં જવાનું બંધ કરી દઈ તો આપોઆપ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય છે એની દુકાન બંધ થઈ જશે. હવે આપણે જાગીએ. આ કોમલના કિસ્સાની અંદર vigyan jatha તેના માતા પિતાના પરિવારને રૂબરૂ મળીને સાચી હકીકત જાણવા માટે ઈચ્છુક છે. અમે પ્રયત્ન કરીએ છીએ કે જે કોઈ જવાબદાર હોય કે કસૂરવાન હોય, દોષિત હોય, ભૂવો હોય કે જે કોઈ હોય તેને સજા મળે, કડકમાં કડક પોલીસ કાર્યવાહી કરે, તાત્કાલિક ધરપકડ કરે એવી માંગ સાથે vigyan jatha રૂબરૂ જનાર છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, કોમલ જેવી દીકરીઓ મોતને ભેટે, અને આપઘાત કરે અને પ્રેરણાના આવા દુષ્કૃત્ય કરનારા માફ કરવા યોગ્ય નથી. જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. આવા ભુવાઓની, ફકીરોની ચુંગાલમાંથી હવે આપણે નીકળીએ, હવે આપણે જાગીએ. હવે બીજાની જિંદગીનો વ્યય ન થાય, બીજાની મોતને ભેટે નહીં, તો હવે જાગીને આપણે સૌ જાગૃત થઈ અને આવા લેભાગુઓના ચુંગાલમાંથી જેમને જલ્દી નીકળીએ તેવી jatha અપીલ કરી છે. અમે આજે જાત માહિતી માટે રૂબરૂ કોમલના પિતાના ઘરે જવાના છીએ.